Navsari માં CR Patil જીતી રહ્યા છે. તમને થશે કે હજુ ચૂંટણી પરિણામ જાહેર નથી થયું અને અમે સાંસદ જાહેર કરી રહ્યા છીએ, તો આ અમે નહીં, કોંગ્રેસના ઉમેદવાર Naishadh Desai ખુદ કહી રહ્યા છે. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. તો Navsari માં CR Patil જીતી ગયા, આ વાત ખુદ વિપક્ષ ઉમેદવાર Naishadh Desai કહી રહ્યા છે. ચૂંટણી પરિણામ જાહેર થયું નથી, હજુ તો મતગણતરી ચાલુ જ થઈ છે, ત્યાં તો આ કોંગ્રેસના ઉમેદવારે ભાજપના ઉમેદવાર CR Patil સામે હાર પણ માની લીધી. ખરું કહેવાય, કોંગ્રેસના ઉમેદવારો આટલા નબળા કેમ છે? શું તમને કોઈ શંકા હશે તેમણે ચૂંટણી પ્રચાર બરાબર નથી કર્યો, અથવા તો તે પોતે મજબૂત ઉમેદવાર નથી તેવી શંકા તમને પોતાને છે? કેમ કોંગ્રેસના જ ઉમેદવારો હાર માની લે છે અને મેદાન મૂકીને ભાગવામાં કોંગ્રેસના ઉમેદવારો જ હંમેશા આગળ હોય છે? તો Naishadh Desaiએ એક ખાનગી ચેનલ સાથે વાત કરતા જણાવ્યું કે બધા જાણે જ છે કે ભાજપ ઉમેદવાર CR Patil Navsari બેઠક ઉપરથી જીતવાના છે અને હું હારવાનો છું, અને કહ્યું કે છેલ્લે જે મતદાન થયું તે બોગસ થયું છે. ભાજપને જરૂરત જ નહોતી બોગસ મતદાન કરાવવાનું, છતાં તેમણે બોગસ મતદાન કરાવ્યું. આમ પણ ભાજપ જીતવાની જ હતી. આ નેતાજી શું બોલી રહ્યા છે? નૈષધભાઈ, જો તમને ખબર હતી કે ભાજપ તમારી સામે જીતવાની જ હતી તો તમારે કોંગ્રેસ પાર્ટી સાથે વાત કરી બીજા ઉમેદવારને ટિકિટ અપાવવાની જરૂર હતી. તમે કેમ ઊભા રહ્યા? જો તમને તમારા ઉપર ભરોસો નહોતો કે પછી પાર્ટી ઉપર નહોતો, ખેર જે પણ હોય, પરંતુ તમને ભાજપ પાર્ટી ઉપર પૂરો પૂરો ભરોસો હતો તે સાફપણે તમે કહી દીધું. તો અહીં સવાલ કોંગ્રેસ પાર્ટી ઉપર પણ ઊભો થાય છે, જ્યારે લોકો તમારી પાર્ટી ઉપર ભરોસો મૂકે છે તો તમે આવા ઉમેદવારોની પસંદગી કેમ કરો છો? કેમ કોંગ્રેસ પાર્ટીને મજબૂત ઉમેદવારો નથી મળતા? કેમ ભાજપ કોંગ્રેસના ઉમેદવારોને હંમેશા તોડી જાય છે? ખેર, મુદ્દે આપણે કહી શકીએ કે કોંગ્રેસના ઉમેદવારો ઢીલા પહોંચા પડે છે ભાજપના ઉમેદવારોની સાથે. ત્યારે નૈષધભાઈ, તમને કહેવા માંગીશ, જો તમને ખબર હતી તમે હારવાના છો, ભાજપના ઉમેદવાર તમારી સામે મજબૂત ઉમેદવાર છે, તો તમારા મતદારોને તમારે આવી નિરાશા નહોતી આપવાની. ખેર, તો નૈષધ દેસાઈના આ નિવેદન વિશે તમારું શું કહેવું છે તમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.